ગોળાનો ખુદદાર મારી આલ જરલો કોડીએ હેતડારો મારી આલ જરલો.
પછી ભાઈ વસ્તી એવું કહે છે મગસી કે અમે અમારે મોડું થાય છે, છોકરા એકલા ઘરે છે, આવું કહે છે ને. આ ભુવા જીવી કના હારું જીવે છે? એના છોકરા હારું ગતું હાલ જીવતા જ નહીં. વિનોદ કોકના હારું આ વસ્તી બેઠી ને એના હારું આ ભુવા જીવી હાલ. આવું કોઈ કહે ને પણ હું કાળુની મેલડી બોલું છું. 4 વાગે 5 વાગે ગાડી ઘેર આવો રાતે અને હુરવાનું 12 વાગે ઉઠે એટલે તરત ચા પી નહીં છેલ લાગે એટલે પાછી બીજા દાડે 4-5 વાગે ઘેર આવે છે. કોઈ હગનું નથી પણ નમ રહેતું કે નથી ચોય જવરાતું કે નથી ચોય અવરાતું, એક જ દેવાળું આઠે પોર બત્રી ઘડી. તો કોકના હારું નહીં જીવતા તાર કના હારું જીવી અરે? એટલે તોય અમુક એને એવું થાય કે અરે હવે મોટી માયા છે તો ફોન ઉપાડતા નહીં, આવો પૈસા કોઈ લગાડતા નહીં, એવું કદી મનમાં વિચારે નહીં. હાશમના ગોળીવાડીઓ મારા મેલડીના ભગવાન બોલે છે, હું કાળુ રાવળની માતા ધૂણું છું કે તમારા ઘેર મારી હોળમાં શણગારની માતા સધીનો વખો છો. અન આજથી બે સધીની નોમની ટેકની અગરબત્તી ચાલુ કરજો. અન એક મહિનો સુધી ચોય ધંધા પોણી મજામાં ચોય ખોમી ન હોય તો આવતા મહિને મને પૂછજો ભયા. બોલો કયું ગોમ રાવળ? લ્યો વધાવો થાય આટલેથી બંધ થઈ જા. ભગવાન કે મારો મેલડીનો રોમ ચમ ચમ છે થઈ જી. લાવો 51,000 પેલા. તમે છે શિકોતરનો વખો છો ભયા. લો હવે તમારો અઠવાડિયા સુધી તમારા ઘરે મને બોલાવો. અઠવાડિયે તમારા ઘેર પૂછ કરજો. ઝાપડી માતાનું કીધું તું ને, સધીન ઝાપડી. લો તો મટી જા. અન ભૂલી જત પછી મેળ નહીં આવો. ઈ દાડે તમે શું કીધું તું? મૂકું ઈ જ થાય. હા હવે મૂકું ઈ થાય, બરોબર ને સાહેબ? હા સારું. લો તાર કોકનું દેરું છે, વધાવો થાય પોપટ, આ ચાર ન બને. કોકનું દેરું ઉઘરાણાનું વળગ્યું એમાં કોઈ ખોમી નહીં. સભાવાળું આવું મેલડી બોલો છો. હાથ દાડા સુધી ફોન કરજો. ચાર ફોન ચાર પાંચ ફોન કરશો તાર વેત આવશે હો પાછો. એક ફોન કરીને ભૂલી મત જજો. કોકની માતા તમને વખામ વેટાણી એમાં કોઈ ખોમી નહીં. કોઈ માથાકૂટનું દેરું છે, બરોબર? હા અને આજથી મારો દેવ માથાકૂટનું માથા વગરનું નહીં. હા હા વખો બંધ થઈ જાય મારા મેલડીના ભગવાન કી છે.
આવો આવો મારી બધણિયાની મેલડી આવો.
એ મારી વિરમગામ ઝાલા વાઘરીનો રાહડો કરનારી, અરે રે મારી અરવિંદ ભુવાની મેલડી આવો. વિરમમાં તમે અરવિંદ ભુવાનું નામ રાખ્યું. એ મારું મુનાના, અરે રે મેલડી ગોદરે તમે મોટું નિશાન રાખ્યું.
અન બોલો બોલો ના એ મારી કોઈના રહેનારી.
અરે મુનાના ગોળી વાળીઓ તમે ભોન મારે જો મેલડી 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 તો બહુ જબરી ને જોરાવર મળી છે. એ મુનાના ગોળી વાળીયાનું ભુવાની ગુજરાતમાં પાવળિયા નોમે રાખ્યું.
અના અશ્વિન ભાઈ, અનિલ ગૌતમ ભાઈ, આવી મેલડી ના મળી હોત તો
યે યે.
એ વેળા વેચાઈ હોત. મારી બહાની નાગણી આવો.
પેલું શું હતું? પેલું લો વધાવો ઠાકોર, આ વધાવો મારો ભગવાન આવીને વખો મટતો હોય તો વેણ છે ને આટલો વખો આટલે મારો સધી.